ગોગડી ભાભી, મને તો એમ જ થતું હતું કે હવે તે સુધરી જ જશે, હવે આવું કાંઈ નહીં કરે. રાતે આપણે બધા હુતા હતા ને મા દીકરો બે વૈયા ગયા. હવે ઈ નો સુધરે. મારો બહુ જીવ બળે છે, મારે શું કરવું? લંગુબેન, મને બહુ જીવ બળે છે, મારું ઈ કાળજું કપાય, તમારું દુઃખ હું નથી જોઈ શકતી, મારું ઈ દિલ રોવે છે, પણ હું તમારી જેમ આહુડા ન પાડી શકું, હું બહુ કઠણ છું લંગુબેન. શું કરવું મારે તે? તમારા ભાઈને મેં કીધું અને તમારા ભાઈ ગયા છે વાહે ગોતવા, બધા વાહે ગોતવા ગયા. શીબરી માસી ઘરે છે ને શીબરી માસી ઝીણકી ઈ બે હુઈ ગયા છે અને આપણે બે જાગવી છે. અને ઝીણીયો ભાઈ, તમારા ભાઈ અને ડોશીમાની આખી ગેંગ બધા એને ગોતવા ગયા છે. મેં ગોગડા ના પાડી હતી, ગોગડા મેં રેવા ગયો અને મેં ધ્યાન નથી આપણે ગોતવા. મેં કીધું હવે, મેં કીધું એને લંગુબેનની જરૂર જ નથી, તો જ મેં કીધું રાતે આપણે હુતા હોય ને વયા જાય ને. તે કે તું મૂંગીની મર, તું કાંઈ બોલતી નહીં, તારે કાંઈ બોલવાનું જ નહીં, કે વચ્ચે ડબડબ કરતી નહીં, કે તારો બાપ ઈ કે મારી ગાડી લઈને વયો ગયો છે. અને તમારો ઘરવાળો કેવો નંગ જેવો, કપાતરના પેટનો મહણિયો, ક્યાંય સુખી નથી થવાનો. બોલો, તમારા ભાઈની ગાડી લઈને વયો ગયો નવરીનો. મેં કઈક પાપ તો કર્યા દેશે તો જ મારા આવા દી જોવા પડે ને. મને તો એમ હતું અને હું તો હરખાઈ ગઈ હતી, કેટલી હરખમાં હતી કે હવે મારે સારા દિવસો આવશે અને હવે સુખના દિવસો આવશે, મારો ઘરવાળો સુધરી જશે, પણ ઈ નો સુધરે. રાતે આપણે બધા હુતા હતા ને મા દીકરો ક્યાંક વૈયા ગયા. અને હવે જોશે ઓલી આ લગન હોતા ને મારા હાહુ કરી દેશે. ઈ તમારી હાહુ ભલે ને ફાવે ને લગન કરી દેતી, કાળિયા કલુટાને ખબર પડશે. સમય જવા દ્યો તમે. અને છે ને હવે એને બીજે લગન કરવા હોય ને તો હવે ભલે કરતો. અને તમારા ભાઈ એને કઈ ગોતવા નહીં ગયા, ઈ તેની ગાડી હાટું ગયા છે એમ. અને પછી કે જડશે ને તો એને મારી મારીને પાડ દેવાનો. તમારા ભાઈને હાવ બાટલો ફાટી ગયો ને એનો હાવ મગજ વી ગયો તો મને કેવા ખીજાણા તમારા ભાઈ, તું તો ઈ કે કાંઈ બોલતી જ નહીં, ઈ કે મારે જાવું છે ને ગોતવા, મને કે ગાડી લઈને વિયો ગયો છે ને ઈ કે મારી બેનને રોવરાવે છે, હુવાવડનો ખાટલો તો ઈ જોતો નથી, કે ઢોર જેવો હાળો. એટલે તમે સાના રહી જાઓ ને બાપા, તમે રોવો છો ને મારો જીવ બળે છે, સાના રહી જાઓ. હું કેમ સાની રહી જાઉં? મારી જિંદગી આવ બરબાદ થઈ ગઈ, હવે મારી જિંદગીમાં કાંઈ જીવવા જેવું નથી. ગોગડી ભાભી, મારે આવું નથી જીવવું, હું ગળાપો ખાઈને મરી જઈશ કા દવા પીને મરી જઈશ, મારે નથી જીવવું. માર મારી દીકરીને તું હાસવી લેજે, મારી ઢીંગલીને હો, એને કોઈ દી નો દુઃખ પડવા દેતી.
દવા પીને નો મરાય ને ગળાપો ખાઈને નો મરાય ને મરાય જ નહીં. એને છે ને કાળિયા કલુટાને કરીને બતાવવાનું છે કે એણે હું ખોયું કપાતરના પેટના, એમ ડાયમંડનો હીરો ખોઈ નાખ્યો, એને કરીને બતાવવાનું હોય. તમે ઉપાધિ ન કરો, એને એક દિન સમયે પસ્તાવો થશે. એને તમને ખોયા છે ને, અને એક દિન સમયે છે ને ઈ પસ્તાશે કે એને હું ખોયું છે ને તમે ઉપાધિ ન કરતા, અમે બધા તમારી હારે જ છીએ. અને મરવા બરવાના વિચાર ન કરવાના હોય લંગુબેન, મરશે તો ઈ મહણીયો. દવાખાને જ લાવ્યા ને એટલે તરત જ આ રૂમમાં હુવરાવ્યા હતા. તો મને હું કે તાર ભાઈએ બહુ ખર્ચો કર્યો છે, ઈ કે કેવો હારા રિનોવેશન કરી નાખ્યું મકાનનું. તે મેં એને કીધું મારા ભાઈઓ થોડા તમારી ઘોડે છે, એની ઘરવાળીઓ એને પેલા મારા ગોગડી ભાઈ મારો ભાઈ હથેળીમાં રાખે એમ મેં કીધું. કોઈ દી એને મોળા લુગડા ન પહેરવા દે, મોળું ખાવાનું નહીં, કેટલું એનું માને. અને તમે મારું કાંઈ મેં કીધું માનતા નથી. હા, એ બધી મને ખબર જ છે લંગુબેન કે તમને બધું થાતું જ હોય, બળતરા થાતી જ હોય, કારણ કે તમારા ભાઈ મને રાખે, ઝીણીઓ ઝીણકીને વધારે રાખે, હથેળીમાં રાખે, એટલે તમને થાતું જ હોય. અને આ કાળિયો કલુટાને આપણે ક્યાં ધાર્યો હતો? આપણે ત્યાં હોનું ધાર્યો હતો ને કથીર નીકળ્યો, ભંગાર નીકળ્યો, ભંગાર. હવે તો ગોગડી ભાભી મને બહુ પસ્તાવો થાય છે કે મારે એની એકેય મોકો નહોતો દેવાનો. આ થોડાક દી આપણે એને હાંસવો ને ઈ હાંસવવાનો નહોતો. અને હું એને હવે નફરત કરું છું, નફરત, દિલથી નફરત કરું છું. હવે મારે એનું જડબુંય જોવું નથી. હવે મારે ઢીંગલીને મોટી કરીશ ને હું આખી જિંદગી હવે આઈને જ રહીશ, મારે હવે બીજું કંઈ કરવું નથી. હા, તમ તાર તમે ઉપાધિ કરો માં, તમારે અમારે ક્યાંય બીજે લગ્ન ય નથી કરવાના. તમને ગમે ને તમારો રાજીપો હોય ને તો જ અમે આગળ પગલાં ભરશું. બાકી તમારે આઈને જિંદગી કાઢવી હોય ને તો આઈને કાઢ કાઢ નાખો જિંદગી. અને તમારે ઢીંગલીને મોટી કરવાની જવાબદારી અમારી અને તમારી બધી જવાબદારી અમારી, મારી ને તમારા ભાઈની, મમ્મી પપ્પાની, ઝીણકીની, ઝીણિયાની, બધાય તમને હથેળી રાખશે. તમ તાર શીબરી માસી, તમને કોઈ દી કાંઈ કોઈએ કીધું છે? કયો તમે કાંઈ ઉપાધિ ન કરતા તમ તારે. મારો ગોગડીયો છે ને એવી જ તમારે ભાણકીશ. મને મને અમથી ભગવાન મને જ કાંઈ દીકરી દીધી નથી, તો મને તમારી ઢીંગલી કેટલી વાલી છે તમને ખબર જ છે. અલે લે મારી લાડલી ભાણકી, મારું ઢીંગુલી કેમ રોવે છે? હું થાય છે મારા દીકરાને? મારો દીકરીને હું થયું છે? કેમ રોવે છે? હાલ માર દીકરીને તેડું હો, માર ઢીંગુને. લંગુબેન, હવે તમારે તમારી આ ઢીંગલીને જોઈને જિંદગી કાઢવાની. ભગવાને તમને દીકરી કેવી દીધી છે, દૂધ જેવી, પરાયણે વાલી લાગે. હવે એ બધું ભૂલી જાવ અને હવે તમે રોવોમાં, તમને મારા હમશે. હવે સાને રહી જાવ. લંગુબેન, આ ઢીંગલી ભૂખી થઈ હશે હો, આને તમે પેટ ભરાવો ને. હમણાં જ તેને પેટ ભરાયું, ભૂખી નહીં હોય, અમથી રોતી હશે. હજી દસ મિનિટ નથી થઈ મેં પેટ ભરાયું ને એને ભૂખી નથી, અમથી રોતી હશે. તો ગોગડિયાને લઈને નહોતી આવી ને આ રૂમમાં, ઈ પેલા પેલા જ મેં પેટ ભરાવીને ઘોડિયામાં હુવડાવી હતી, ભૂખી નથી.
આ મારા સબસ્ક્રાઈબરે બિચારા એમ કહે છે કે આ ધુવાની નામ નથી સારું, તો આપણે આનું નામ ઢીંગુ પાડી દઈએ, બીજું કાંઈ પાડવું નથી. નહીં લંગુબેન? હા તો વાંધો નહીં, ઢીંગુ નામ તો સારું છે. ગોગડી ભાભી, મારા ભાઈને ફોન તો કરતો, ક્યાં પોઈગા છે ને શું થયું ને શું નહીં, ફોન કરીને ગોગડી ભાભી. ગોગડી ભાભી, ફોન સ્પીકર ઉપર રાખજો, મારે સાંભળવો શું કે મારો ભાઈ. હાલો ગોગડા, શું થયું મયા? આ મા દીકરો લંગુબેનનો ઘરવાળો ને એની હાહુ ને શું થયું બધું? તમે પાછા ફોન ન કરો. મેં તમને ઈ પેલાય બે ત્રણ ફોન કર્યા હતા, તમે ફોન ન ઉપાડો. ગોગડા, હવારના બધા આમનામ સેવી.
ના ના ગોગડી, હજી ક્યાંય વાવડ પતો નથી ને ક્યાંય ગયા ને હું થયું ને કાંઈ ખબર જ નથી. બે માં દીકરો ગાયબ જ થઈ ગયા છે. અને મેં લંગુના હાહરે ફોન કર્યો હતો, ટીપલી ફઈને ફોન કર્યો, હુરમને ફોન કર્યો, એના પપ્પાને ફોન કર્યો, પણ એ કોઈને કાંઈ ખબર નથી કે અમને ખબર જ નથી. અને એ બધા બળતરા કરે છે ને મને ફોન કરે છે ને મેં એમ કીધું કે હું ગોતવા આવ્યો છું. એ બે ને મા દીકરો રાતના મેં કીધું અમે હુતા હતા ને બે મા દીકરો વૈયા ગયા છે.
અને ગોગડા, ઈ તમે કાંઈ ઉપાધિ ન કરતા. ડોશીમાં કહેતા હતા કે હું ગોગડાની ગાડીમાં જ છું એમ, એટલે ગોગડાને કહેજે કાંઈ ઉપાધિ ન કરે. ગોગડો તો મને કાંઈ ભાળતો નથી, પણ ઈ કે હું ગોગડાને ભાળું છું, બે ત્રણ ભૂત ને ઈ બધું હારે છે એમ કહેતા હતા એના સાથીદાર ડોશીમાના. પણ ઈ કે અમે બધા ગોતવી છીએ પણ જડતા નથી એમ કહેતા હતા ડોશીમાં તે. એટલે તમે કાંઈ ઉપાધિ ન કરતા હો ગોગડા. અને નો જડે ને તો જવા દ્યો તેલ લેવા, આપણે ઘર ભેગી ના થઈ જાવ, નથી ગોતવા.
ઈ તો બધું ઠીક, ઈ તો માં દીકરો વૈયા ગયા ગોગડી, ઈ મને ટેન્શન છે, મારી બેનને કેટલું દુઃખ થતું છે ઈ બધું ટેન્શન છે. પણ ઈ મ- કેવો માણસ છે કે એને ભાન નહીં પડતી હોય એટલી મારી ગાડી લઈને વયો ગયો છે. ગોગડી, આપણે શું કરવું? આપણે માઇન માઇન ગાડી લીધી હોય કેમ? આપણે બધું ભેગું કરીને પૈસા નહોતા તો ઉછીના ને પાછીના કરીને ગાડી આપણે લીધી છે, ગાડી લઈને વૈયા ગયા છે. મને ઈ થાય છે ગાડી તો મારી આપી ગયો કઈ, તમારી બેન મા દીકરાને જ્યાં જવું હોય ત્યાં જાઓ. અને હવે તો એને કઈ મારી બેન તો તને હવે સપનામાંય ન મળે. હવે ભેગો થાય ને તો પેલા હું એને મારી મારી તોડ નાખવાનો છે, એટલી ડાઈસ ચડે છે ગોગડી મને.
તઈ હું ગોગડા, લંગુ બેને સાના જ નથી રહેતા. માઇન માઇન મેં અત્યારે સાના રાખ્યા ને હમ દીધા ને ત્રણ ચાર કલાકથી એક જ ધારા નકરા રો રોત કરે. કેટલા રોયા લંગુ બેન, બહુ આવડા બહુ દુખી થવાના છે. મા દીકરો સુખી નહીં થાય, જોજો ગોગડા તમે.
ગોગડી, લંગુને ફોન દેતો.
ગોગડા, ફોન સ્પીકર ઉપર જ છે ને, લંગુ બેની સાંભળે છે, બોલો.
મારી બેન લંગુ, મારી લાડલી બેન, તું કાંઈ બળતરા ન કરતી અને તું એકલી નથી, અમે બધા તારી વાહે સહી અને તારી હાટું તો અમે આખી દુનિયા હારે લડી લેશું, એટલે કાંઈ ઉપાધિ ન કરતી. બે ભાઈઓ તારા કેવા છે, મમ્મી પપ્પા છે, પછી તારે બે ભાભીઓ, આપણે શીબરી માસી છે, બધા તારી હારે છે. તું હું કામ ઉપાધિ કર? હવે તાર તાર ઢીંગલી હાટું જીવવાનું છે, એની હાટું નથી જીવવાનું, હવે તાર દીકરી હાટું જીવવાનું છે. હો, કાંઈ બળતરા ન કરતી, તને તારા ભાઈના હમ છે.
હો મારા ભાઈ, હું કાંઈ બળતરા નહીં કરું. તમારી જેવા ભાઈ હોય પછી બેનને હું બળતરા હોય. ગોગડા, આ બધી બળતરામાં તમે ખાઈ લેજો હો, ભૂખ્યા નો રહેતા. અને પછી નો જડે ને તો જાવા દ્યો, વૈયાવો ઘરે વૈયાવો તમે અને કાંઈક નાસ્તો કરી લેજો અને પપ્પાને બિચારાને નાસ્તો કરાવી લેજો, મમ્મીને, ને એની બિચારાની ઉંમર થઈ ગઈ, ભૂખ્યા નો રહીએ કે એને છે ને હિંમત આપજો અને કાંઈ ટેન્શન ન લેવા દેતા. ને તમે હવે નકર ઘરે વૈયાવો ગોગડા.
ઈ ગોગડી, તું ઉપાધિ ન કરતી, તારે કાંઈ ટેન્શન નથી લેવાનું. અમે નાસ્તો કરી લીધો છે અને તું લંગુની ખવડાવી લેજે ને તુંય ભૂખી ન રહેતી, તુંય ખાઈ લેજે. અને હમણાં છે ને પોલીસ સ્ટેશને અમે જાવી છીએ ફરિયાદ કરવા, એટલે કાંઈ ઉપાધિ ન કરતી. સારું ગોગડી, હવે તું ફોન મૂક, કાલ પછી હું તને નિરાતે ફોન કરીશ હો. કાંઈ ખબર પડશે ને, જડશે ને મા દીકરો, તો તરત તને હું ફોન કરીશ.
જોયું ને લંગુબેન, તમારા ભાઈ બિચારા કેટલી બળતરા કરે તોય તમને એટલી હિંમત આપે છે બિચારા. અને હાલો હવે તમે થોડુંક ખાઈ લ્યો અને હુંય થોડુંક ખાઈ લઉં તમારી હારો. હાલો ઊભા થાવ. લંગુબેન, તમે ઢીંગલીને તેડી લ્યો અને હું ગોગડીયાને હરખો હુવરાઈ દઉં ને એને ઓઢાડી દઉં અને હવે એને નહીં જ જગાડવો, નકર પાછો છે ને ખુશી નહીં. તમે ઢીંગલીને તેડી લ્યો ને હાલો આપણે જમી લેવી હવે.